અને એ આ શું કર્યું લે તું એ?
દીધું તમ અને લુગડો બગડે પણ આમાં મેં માટી હતી એટલે મેં ખંચેરી મારે પેલું ભરવાનું ખાતર તે ભાઈ.
આ જો આ લુગરો બુગરો બગાડ્યો જો તો તે મારા આગળ આવીને જ ખંજેરવાનું મળ્યું. આ લુગરો બગાડ્યો.
પણ મને ખબર કે તમે આવો છો જોડે આવી જાય.
આ ગામમાં ભાગોરે જતો તો હું આ લુગરો બગાડ્યો તું એ.
વાત સાચી પણ ભૂલ થઈ ગઈ હવે ખબર હે.
આ ગામમાં મારું મોન કેટલું હ, અને મેલા લુગરા જાઉં તો કે આ તો નાતો નહીં એવું થાય.
પણ મેં ખાતર ભરવાનું હતું પેલું મેં,
પણ ખાતર પડ્યા ખેતરમાં નહીં ખંજેરાતું તે રસ્તામાં મારું અમે જ ખંજેર્યું તું એ.
પણ મને એવું ખબર કે અચાનક તમે હોમાં આવી જાય, મેં ખાતર ભરવું છે.
હું અત્યારે બહુ બહુ ચારા ના કરે ને ધોલ મળે એમ ને. ઓહો, આ લુગરો તો આ ત્યાં ડાઘા કરે જો તો.
જો યા લે તે મારા બગડે, તમારે એકલાનો થોડી બગડે
પણ તારો બગડે પોહાય, મારો બગડે ના પોહાય.
નહીં. પણ હું તે બીજી વાર ખંચેરું વેલ્યુ હોય તો
તમારે જેવાની હોય એવું વેલ્યુ તમને પડતા રે. પછી આ મારી ગામમાં આબરૂ કેટલી હે, આ લુગરો બગાડે આમ નેકરવા કરીને હોમો ના આવતો બીજી વાર આવડી. ઓહો,
ખંચેરું બીજી વાર. હવે એમ કે કે મારું ગામમાં મોન બહુ હોય, પણ જો એને એવો કરું ને ઓમ આરો તો કાયદેસર પેલું આ એનો મોન બહુ હોય, પણ સમય આવવા દે તાન જો એનો મોન ના આરોટ આવું નહીં તો કહેજે મને. તમ કે હવે અત્યારે તો મને હર્ષેલ મેલ્યું ધક્કો મેલ્યો, પણ એનો બદલો હું જરૂર લઈ. તમ કે હર્ષેલાનો બદલો તો લેવો પડે. ઓમ કરતી કુડાડું આમ કરીને મગ કે શોટ આવડી જાય, એટલો બધો મોન હોય કે શોટા મને આ બાદ ટાઈમ હવે તાની એની વાત છે. જો
એટલે ચમનભાઈ
બોલો ભાઈ.
ચોકન જી આયા તમે?
હા, એ ખેતરમાં જતો ખેતરમાં જતો અમે તો ભેડા વાયા છે,
હા, તમે શું વાયું છે યાર? એટલે આ સીઝન ડોગેરની છે ને પેડા વાયા છે તમે?
પણ અમારે તો એક ભેડાની સીઝન ને ચોળીની સીઝન જ હેડે છે.
એવું છે?
ઓહો,
તમે નહીં હેડતા, ખાલી સીઝન હેડ.
સીઝન હેડે છે.
ના, આપણે હેડવું પડે. એટલે કેમેરા તો જી આવ્યો, કંટ્રોલમાં જી આવ્યો.
કંટ્રોલ એ નહીં ગયો.
તાન
એટલે આવતો તો ઘેરી જવું હોય ખાતર લેવા, અને પેલો નહીં ભોડારો તમારે પેલો લાખો.
ખાતર લેવા જવું. પેલો અઢી પોડાર ઓહો, લાલ લાલ કોમરા વાળો.
અલે મી તો ખાલી આમ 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 ખંચેરી ને તે મને તો ધક્કો માર્યો યાર,
એટલે આ ગોમ વાળો એના શું છે, બહુ મોન આલ્યો છે ને તો એના અભિમાન આવી ગયું.
મૂઢો ચરાયો ખોટો એને.
ઓહો, અને મારો હે ને આપણે નીકળીએ ને તો આમ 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 સ્ટાઇલ બદલી નાખે.
આમ ટાઈટ ટાઈટ હેડે છે,
અને મને એવું કે ખબર હે કે મારી મોન મર્યાદા મારી ઓકાત ખબર હતા ને
એટલે આ લુગરોન તો રે ડાઘો નહીં પડવા દેતો,
ડાઘોય નહીં પરવા દેતો.
તે એક લાગી લુગરો બગડ્યો હતો એનો. મેં આમ કરીને ખંચેરીને આમ કરીને, અરે ના બગડે એ તો ખાલી થોડી ધૂર હતી, મૂકો ખંચેરી જાય.
પણ તું અમારો ના બગાડું યાર. ના ના, હા તે શું થયું તારે એના જોડે કૂટ થઈ?
અલે માથાકૂટ કરીને મને ધક્કા મેલ્યા, ધીબા દીધા બે ત્રણ ને.
હાલ યાર જો એનું નામ નહીં દેવાનું. હાલ ગામમાં એની વેલ્યુ બહુ, એનું મોન બહુ હોય.
વેલ્યુ બહુ પણ આપણે જીવન હેરાન કરવાનો.
આ આપણે લગી કોક કહીએ ને કોક સારું કામ થતું હોય ને આપણું હેરોય ના થવા દોતું હોય ને એ વહેલું કહાય.
પણ હું હું ધ્યાન તાન બદલો લઈ.
તું તાર લેજે, તાર લેવો હોય તાર, પણ એના જોડે બહુ દલીલ નહીં કરવાની. એ માણસ છે ને ગામમાં એક થોડા પૈસા આયા છે એટલે પબ્લિક એની વાવા કરે છે, બરોબર? અમને લે આપણી ચમ લોક વાવા નહીં કરતું? આપણા જોડી નહીં યાર.
તે પણ એના પૈસા એના જોડે રે, આપણા જોડે પાવર બતાવવાનો.
ગરમી કને કીધી? ઉનાળાની ગરમી હારી, આ તો પૈસાની ગરમી
ઈવોને
હાલ હેડો.
નહીં ચમનલાલ?
તો ઈવોને તો જમીન વેચી છે.
ઓહો, હા હાલ હેડો, મારે તો ખાતર લેવા જવું
ઓહો, અને ડટ્ટા આયા છે ડટ્ટા.
ચમનલાલ તો ઉસરી ઉસરીને કે હે અમને એ ગમતો તો નહીં જ.
એવું જ લાગે મને, હે ને?
નહીં ચમનલાલ, નહીં યાર ને
તમારું એ કોઈ ખોટું કર્યું મને લાગે નહીં.
ઓહો, બહુ ખોટું, બહુ ખોટું.
ખબર હોય લખો કે જો ને ચોપો લગાવો. એટલે સગવડ ના હોય તો ચોપો જ લગાવે ને. હા તાન લે હેડો હેડો કેમરા હેડો
અમારા લુગડો નતો મેરા ચોપો લગાવી પડે. શું કરીએ?
મારે જવું ખાતર લેવા.
હાલ લઈ આવો.
આ બધું ભંગાર કાઢ નાખવું પડશે મારે. અરે આ પેલું ડોર ફોડાર આવે હ ઉભો રે, એને તો આજ વારી. હાલો, હા ભણ્યા, કહું આપડે નવું ટ્રેક્ટર લીધું હ. ઓહો, તે જમણવાર રાખ્યો હ. ઓહો ઓહો ઓહો, નવું લીધું ઓહો, કાલ જ તે જમણવાર રાખ્યો ને તે છોકરોને ને બધાને ને ફઈઓને ને બુનોને ને બધાને લેતા આવજે તું. મારે ટાઈમ નહીં અત્યારે કોઈને કહેવાનો, એટલે બધાને તું આમંત્રણ આલ દેજે. હવે ટ્રેક્ટર લાવ્યો અને ગાડી એ લાવ્યો છું, બરાબર? અને ખબર જમણવાર રાખ્યો ને તે તું આવી દેજે ફટાફટ અને બધાને નૂતરું આલ દેજે. હવે હો, અરે જબ્બર રાખ્યું હો. આમ ખાવાનું તો જો બત્રી ભાતનું ભોજન છે અને છપ્પન ભોગ રાશી હે. મીઠાઈમાં તો છપ્પન છપ્પન ભોગ હે, બરાબર? અને દાળ ભાત, પૂરી, શાક, લાડવો, પછી ડેટોન શાક, ભરેલો ડેટોન શાક, મુખવાસ ને મુખવાસમાં તો બાજરીનો પૂરો, ઝાડનો પૂરો, એંડા અને બધું મુખવાસ તો. અરે મુખવાસ તે તેટલી જાતના તમે ખાઈ ખાઈને થાકશો હો. હા હા, બધાન બધાન કેવું? હા હા, પાડોશીને બધાને લેતો આય, આપણે ખવડાવવાનું જ છે. દિલ ખોલીને આખું ટ્રેક્ટર લાયા સાડા સાત લાખનું. ઓહો ઓહો ઓહો.
જો આ બોડારો, લાલ બોડારો મારો બેટો ચારનો એ ઝપટમાં આવતો નતો. આ જમણવારો રાખવાનું કે એના ઘર ઘરનો, પણ આખા ગામમાં ભૂંકી આવું હું જઈ જઈને ઘેર ઘેર જઈને કહી આવું કે પેલું લાખો અઢી બોડારે ને એટલે મારા દિવરે જમણવારો રાખ્યો. આખા ગામમાં ઘેર ઘેર એક છોકરો છોકરો બોકરો બધું લઈને કહી આવું કે બધો આવો તો કન જમણવાળા તાન મારો બદલો પૂરો થાય. તે દાર મને ધક્કો મારે તો મને ધીબો દીધો તો કે જો મારી ઓકાત કેટલી હ, આજે તને ખબર પડશે કે તારી ઓકાત કેવી હ. ઘેર ઘેર જો જ કહી આવું ને તો મારું નોમ ખેમરું નહીં. લાખો બોડારો ટ્રેક્ટર નવાઈનું લાવ્યો, ઘર ઘર નો જમણવાર રાખવાનું, પણ આખા ગામમાં આમંત્રણ આલ દઉં હું જો એને તો તો ખબર હ. અલે મંગા, અલે હું કરું તું લે બેહીન?
તું તું નો હલગાવું હાલ થોડું.
અલે તું લો નહીં યાર ગાઓ, ઊભો થા ઊભો થા, રોધવા નહીં આજે,
અરે ખાવાનું બનાવું નહીં ત્યાં ત્યાં
નહીં રોધું નહીં રોધું, ઊભો થઈ જા ઊભો થઈ જા. અલે આ ઊભો થાકી
હું
જમણ વાળો હો ગામમાં.
જમવા જમણવાળો કરાય કરાય જમણવાળો
ઓહો ઓય ઓય, પેલો લાખો નહીં ટ્રેક્ટર લાવ્યો હતો, આખું ગોમ જમણવાર રાખ્યો હો.
લાખો બોલાવો ટ્રેક્ટર લાવ્યો તે તે મારે એકલો એકલા લાવવાનું
બોડારો બોડારો લાલ બોડારો. ઓહો ના ના, બધું આખો પરિવાર, બધો બધો ગાયો ભેહો બકરો જે હોય બધું લઈ લેવાનું હંગાત.
કાલે બધો એટલે મારા છોકરા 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 બધો તા હોદનાનો કે બપોરનો? તો હોદના પણ કે બપોરનો?
હા, હોજી હોજી હમણાં.
બપોર વધી જાત.
ઓવા રોધે નહીં અત્યાર.
હા, તો મેં કીધું તાર થોડું વધીને ખાઈને પછી આ
ના ના, નહીં રોધું. તું ટાઈમસર જમવા આવી જજે તો કન છોકરો ને બધું લઈને.
હજુ તો તન હોતા તું હતા તે તને લખાય તને ત્યાં મોકલો ગામમાં ઘેર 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 આ તો જ્યાં.
હું બધો કહેવા જવું, હજુ મને કહેવા મોકલ્યો હોય નહીં. ઓહો, મને કે તું કઈ આય, હું જમણવાળો તૈયાર કરું તો અંધી.
હા, તો હું તો મારા છોકરા બોકરા બધા કહી દઉં કે વધી વધતો નહીં.
અલે છોકરો, હું તો કહું પેલી બેહોન ગાયો બધી ને એ લઈ લેજે, ચાર પાંચ પૂરીઓ ખાય તે. હો હા,
હા, તા તા દિયા તું હેડ દિયા જો.
તો યાર ચમનલાલ,
હા બોલો. અરે
અલે આ હેડો કી જમણવાળો હો પેલા હમણાં.
કના તો ઓહો, લાખાભાઈ ના તો છે.
અલે આ પેલો લાખો નહીં, ઓહો, એમને પેલું ટ્રેક્ટર લીધું હ તે આખા
અરે ડોશી રોજતી ને ડોશી, આજે તો જમવા જવાનું છે. આજે તો આપણે હાથે હાથ જવાનું જમવા જવાનું છે.
આખા ગામનો જમણવાળો હો, આખા ગામ.
લાખાભાઈ ના તો આખા ગામનો હે ને.
ઓહો, ડોશીને ને ડોહાને બધાને લઈને આવજો છોકરો. હો હાર ટાઈમે વહેલા આવજો અને ખાતર નહીં અત્યારે કશું.
હા હા હો હા. અરે વહેલો વહેલો.
પેલો રોમજી ઈ કબાર ચો જેવ. અલ્યા રોમજી, અલ્યા ચો જો લે રોમજી, આ એસી ને બેસી ની ફરન દેખાતો નહીં. અલ્યા બાય નાગી
એટલે હું છે લ્યા? અલ્યા ઊંઘવા તો દે કોકને, ઊંઘવા તો દે.
પેલું એસી ની ફરા ને.
ચમ આવ્યો તો કે ચોકન?
અલ્યા જમવા જવાનું હો લાખાન ઘેર.
એટલે એ તો ના બોલાવા આપણો કોઈ દાડો.
અલ્યા હું ના બોલાવ, આખા ગામનો જમણવાર રાખ્યો ને ટ્રેક્ટર લાવ્યો છે.
એટલે તને કહેવા મોકલ્યો હો?
મને કે આ મોકલે કે તું ઘેર ઘેર જઈને કઈ ગયા, આપણે આખા ગામનો જમણવારો રાખ્યો.
અને ચમનલાલ ને કીધું
ચમન લાલ લઈ કીધું ને મંગાને કીધું,
એટલે એ ઘર દીઠ એક માણસ
ઘર દીઠ આખો પરિવાર, હા બાલ બચ્ચું બધું લઈ લેવાનું.
એવું છે તો યાર, તો પછી હું છોકરો લઈ આવું ને હારમાં.
એટલે આ જેટલો હોય એટલે હું તો કહું પેલા પાડોશી નો લઈ લેજે.
લા લાડવા લાડવા
લાડવા બાડવા બધું બત્રી ભોજન રાખ્યો હો
બત્રી બત્રી ભોજન.
તો.
હા તો હું છોકરો ને હારમાં લઈ આવું, કારણ કે મારા છોકરો લાડવા પાડે ને યાર.
અને ઓહો છોકરો પેલું ગેલરીયું લઈ લેજે, કે ટિફિન નહીં, પેલું ગેલરીયું આવે ને પોટ લીટર્યું, તેની રસ પર રાખ્યો.
ટિફિન હા શું કરવા રહ રાખ્યો તો બહેની લઈ લઉં.
ઓહો બહેની લઈ લે, પેલું આવે ને પોટ દસ લીટરનું, ત્યાં અઠવાડિયું ચાલે રસ.
હા તો હું લઈ લઉં, પણ હાચુકલો તને મોકલ્યો હો ને.
અલ્યા મને એને જ કીધું હો.
હા એક કંદૂત છે તો ખાલી વાતો કરે છે, નહીં જમવાનું વાળો રાખે.
ના ના, એને જ કીધું મને.
ટ્રેક્ટર લાવે
તારે જમવાથી મતલબ રાખને યાર.
એને હું એ ના પાડ દઉં.
શું કીધું?
સારું, અને ચો રાખ્યું
ટાઈમસર આવી જજો. તો ભાગોળ વચ્ચે તાન આખા ગોમનું એટલે ચોકન ભાઈ એના ઘેર તો માં આવ્યું નહીં, મોડવો નહીં બોલ.
ભાગોર વચ્ચે રાખ્યું, મોડવો પોત્યો.
હું હજી જમવાનું વાળો મોડવો હું કરવું હો તાન છત્રી હું કરવી લે?
હા એ હાચું નહીં, છત્રી લઈને આવવાનું અમારે.
અલ્યા તું ખાવાથી મતલબ રાખને, તું બહુ પંચાયત કરું.
હા લે હું આવું તું પોક, હું આવું હો ફટાફટ.
હા, અને પેલો છોકરો બધો આજુબાજુ જેટલો હોય એટલો લેતો હતો.
અલ્યા હું નેહારમાંથી લઈ આવું છું છોકરો. હો સારું, અને કોથરી લઈ લઉં ને લાડવા પર કોથરી.
આખી ની હાલ લાવી દેજે. કોણ બીજા ગોમનો રહ્યો? હા, કોથરી થતી હે? આ પટારો લઈ લેજે.
એટલે આ કોથરી હારી દેખાય.
અલ્યા પટારો હારો લે, ટેમ્પો હું લાવું.
હા રોય આપણી આબરૂ કાઢશે મને એવું લાગે હો.
અલ્યા હાની આબરૂ ચાહે.
કે પટારો લેવાનો હોય તો કોથરી લેવાની હોય.
અલ્યા મી તો આખું ટ્રેક્ટર લીધું હોય તો આનું આખું ટ્રેક્ટર નું લાડવા ભરવા.
હા લે હું આવું તું જાય.
હા હે.
એ લોમજી તો દે લોમજી.
આ જો લે.
એ તે હું તો છોકરા લઈને આવ્યો તો ખાવા ખાવા શું ખાવા
અલ્યા તારે તો લારે ભૂઈ પર જાય હ.
હે ખાઈ જલ્દી.
લે હેડો હેડો ખાવા જવાનું હેડો.
અને પેલા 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 ભાઈ ભાઈ બોલાઈ ગયો તો ત્યાં
એ લે હેડો ખાવા. એ આયા કમલલાલ. એટલે પેલો કેમરો છોકરો લેવા ગયો હો.
ખેમલા બાબુ હતો આપતે આપલા હું.
અને આ ખાવામાં તળિયું કરી નાખવાનું હો.
ઓહો, તે ખેમલા
અલ્યા હું તો લઈને આ બધા બહુ છોકરો
આ આ બધું તારા ભાઈનો છોકરો છે બધા.
ને હાલમાં લઈ આવ્યો છોકરો.
ને હા માહિતી લઈ આવ્યો.
હા લે હેડો.
લે હે હેલો હેલો હેલો
અને એ લાખા લાખા પોડાનું તળિયું કરી નાખજે.
અરે એ તું ફોન મેલ દે ને યાર, ફોન મેલ દે, ખાવાનું હોય પેન કર.
લે, ખાવા તો જવાનું જ તાર. હે આપણે લખા કાકા તો ખાવા જવાનું, લખા કાકા તો આવો આવો એમને તો ખાવાનું બનાવ્યું તો.
લે હેડો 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 જમવા.
બુફે બુફે હ.
લખા કાકાનું ઘર આવી ગયું. લખા કાકા એકદમ બેઠા.
આ લે ચાલો, આ ટ્રેક્ટર તો લાયો હે ને.
શું અલે આ બધું?
અલ્યા તું તો વાદરો હે એવી રીતે કર બેઠો હો.
અલે આ પેલો નિકુલ ટ્રેક્ટર લઈ ગયો તો એ આ બધું કાદે કાદે કર્યું તો જોવું
અને ત્યાંથી જમણવાળો રાખ્યો ટ્રેક્ટરનો ટ્રેક્ટરનો.
છાનો કોણ લાવ્યું છે ટ્રેક્ટર?
એટલે કેમેરાએ કીધું.
અલે તું નતો કહેતો
એ
કેમ કીધું મેં?
પેન ખેતરમાં ઉભો ઉભો.
લખા, આ તો સોમલા ખેમલો કે ખાવાનું જમવાનું બને, જમવા આવ્યો બધો.
હા ખા હા ખા તું હા ખા હા ખા હા ખા હા ખા હા ખા.
અલ્યા છોકરું તો ઉતાર ના કે ભૂખ વધારે લાગે.
મને આ બોલો, મને આ બોલો ખબર નહીં પડતી, તું બોલ.
હું એમ કહું છું કે જમણવાળો રાખ્યો, કાઉન્ટર તો દેખાતો નહીં તોય.
અરે કોને રાખ્યો પણ?
તી રાખ્યો લે.
અરે નહીં રાખ્યો.
અરે ઓને કીધું.
અલે તું નતો કહેતો કે ટ્રેક્ટર લાવ જમણવાળો રાખ્યો મેં.
કેમ કીધું મેં?
અને પેન ઉભો ઉભો ખેતરમાં તો વાતો કરતો હું વાપરી તારું.
અરે હજુ તો લાવવાનું છે મારે. આ તો પેલા નિકુલે લઈ ગયો તો ને એના ભાઈનું ટ્રેક્ટર છે.
તા તું તો ખમણ ને ઢોકરો કેરી ને બધું ગણાવતો તો હમણાં
અલે મારે તો લાવવાની વાત છે હજુ તો.
અને પત્રો નરિયો ને બધું કહેતો હતો.
બધું કહેતો હતો. અને પેલો મુખવાસમાં તો હું કીધું તું બાજરીના પુરાણ, જાનના પુરાણ, ઘઉંના પુરાણ એવું કહેતો હતો.
અરે એ તો રાખવાની વાત હતી, ટ્રેક્ટર લાવતા ન હજુ તો.
અને કાઉન્ટર તો દેખાતું નહીં એટલે લે એકર ગોઠવેલું.
અલે તું વાતો પછી કરજે, જમણવાળી તૈયાર કરજે
અરે
લે હેડો.
પેલા.
જમણવાર નહીં રાખ્યો પણ મુએ.
અરે નેહાળમાં છોકરો લઈ આવ્યો યાર હું તો.
તું નહીં રાખ્યો?
અરે આખો જા લે તું હવે, આખો જા ટ્રેક્ટર થી.
હું તો સાટલો છોકરો લઈને આવું.
તેમ નહીં તું
તું ટ્રેક્ટર થી આ બાજુ આવતો રે પેલા.
ખેમલા તું તમ જુઠ્ઠું બોલ્યો?
એ
આ
તું આ બાજુ આવતો રે.
બહેલો ફટાફટ થાળીઓ લઈ લો પેલી.
ખાવાનું નાખ્યું ને બધું.
અરે વાના કે ટ્રેક્ટર આખો રે.
એટલે પણ જમવાનું આવ્યું હતું
પણ જમવા નહીં રાખ્યું મુએ,
અલે તમે હું વાપરો, થાળીઓ લઈ લો પેલી.
તો હું કરવા કહું તું બધું?
પણ મેં રાખ્યો જ નહીં ને.
એટલે તું એવું કરવા કહું જમણવાળો જમણવાળો.
અલે ડીશો તો મેલી હ. આ છોકરો પૂછે તો આ ડીશો તો મેલી હ.
આ તમારા ઘેર રોધાવા નહીં.
અને આનાથી મોકલ્યો તો વાદળી કલરના ચોખા લઈને ઘેર ઘેર મેલવા.
હું મેં તો કીધું નહીં ને.
અલે એને કીધું તું મને, એનો મને
તા કેમેરા તું તમ કેવા આવું છું યાર ઘરે ઘરે?
આ તમાર
તો કહેતો કે ખેમરા કઈ આવજે.
આ બધો તમારે ભૂસે મારવાના ધંધા કર્યા ને. મને પૂછો તમે.
કેમેરાથી તો આબરૂ કાઢી મારો લે કેમેરા.
ખેમલા આબલું નહીં કાઢી, આબલું અને અડધી કાઢી.
કેમેરા આબરૂ કાઢી હે.
અરે આબરૂ મી નહીં કાઢી.
હારું ઉભો રે ઉભો રે.
હા ને આબલું ને
મને લાગે હ આ હું તે તારો ના મારે ઉતરાયું નહીં અત્યારે.
પણ તું ઉતરીને વાત કર ને યાર.
ના ના ભાઈજાને મારે હાચવવાનું છે આજે.
તમ ભાઈ દે. હા
હા અમારે અને પેલું તે તાર મેં ને શેતામાં ધક્કો મારે ને એટલે મને લાગે અરે આવું
એ આ બધો
પણ લે રોમજી એનો જમણવાળાનું કીધું, હું તો કઈ આવું જ ને બધોન.
કરે. મેં તો કીધું
આ રે બધું
એને
નહીં.
યાર ચમનલાલ લઈને આવ્યો છું યાર.
અમે તો રોધવાય નહીં દીધું ડોશી.
એને ફાઈટ ફુવાન માસીન બધો કીધું હ.
મંગાઈ લે આ બાજુ અહીંયા.
તું મેં આબલું કરી જઈ આમાંથી ત્યાં. હા, આબલું કરી જઈ આમાં તમારી કઈ આબલું કરી જઈ આમાં તમે.
મારી હે નહીં જાય
કોને બધું શીખવાડ્યું આપણને?
હા, આબલું કરી કાઢી દે.
અલે જમણ વાળો એને રાખ્યો હો.
આમ સ- શેઠો લઈ આવ, શેઠો.
કેમ છે તો લે?
અલ્યા છોકરો ફરી વાર વાર ખાલી ખાલી આપણે લઈને આવ્યો જમવાનું.
નહીં, આપણું અમુક
ખાલી ખાલી જો નાટકો કરે છે.
મેં લે રામજી તું એ.
આનો હનાય મારો.
અલે મેં શું કર્યું?
ઉતાર તો બહુ
મારો લ્યા.
વાળ પોતીને પોતીનો આ ધૂલી નાખો છોકરાને કે ધૂલી નાખો.
કે હા, મારું ધોળાકુવા જીજે અઢારની મોજ, ઝુકેગા નહીં સાલા.